કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજના પ્રેસના જે મુદ્દાઓ હતા, જેમાં અમારા રાષ્ટ્રીય નેતા, લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી સમગ્ર દેશને, દેશમાં કઈ રીતે મતોની ચોરી થઈ રહી છે અને એના માટે આ સતત ઉજાગર કરતા રહ્યા છે. હમણાં જ બિહાર રાજ્યની ચૂંટણી જાહેર થવાની છે, તે પહેલાં જે બિહાર રાજ્યમાં 60 લાખ જેટલા મતો ચૂંટણી પંચે કોઈ પણ કારણ આપ્યા વગર રદ કરી દીધા અથવા તો કાઢી નાખવામાં આવેલા હતા, જેની સામે ઝુંબેશ કરવામાં આવી અને આખો કિસ્સો જુદા જુદા રાજ્યોમાંથી જ્યાં કોંગ્રેસ જીતે એવી હતી ત્યાં પર કેમ હાર્યા એના માટે થઈ અને જે તપાસ કરવામાં આવી. તપાસ કર્યા પછી હકીકત જે સામે આવી કે દરેક રાજ્યોમાં જે રીતે મતોની ચોરી થઈ રહી છે કે મતદાર યાદીઓમાં ખોટા મતદારોના નામ ઘુસાડવા, એક જ મકાન ઉપર 200 200 300 300 નામ એક જ સરનામા ઉપર નોંધવા, ક્યાંક ને ક્યાંક 2 3 4 4 જગ્યાએ એક વ્યક્તિના નામો હતા. બધા આધાર પુરાવો ચૂંટણી પંચને આપ્યા ત્યારે ચૂંટણી પંચે લાજવાને બદલે ગાજવા માંડ્યું કે તમે એફિડેવિટ કરીને આપો. હકીકતમાં જ્યારે દેશના વિરોધ પક્ષના નેતા પુરાવા આપતા હોય ત્યારે એફિડેવિટ તો કોર્ટ, સુપ્રીમ કોર્ટ માંગી શકે, તમને માંગવાનો અધિકાર શું? તમારી જવાબદારી ચૂંટણી પંચની હતી, ફરજ હતી કે આના ઉપર તપાસ કરવામાં આવે. અને હકીકતમાં આ કેસ ઠેઠ સુપ્રીમ કોર્ટ સુધી ગયો અને સુપ્રીમ કોર્ટે બિહારમાં જ્યારે એવું કીધું, આ તો ચૂંટણી પંચે બિહારમાં એવું કર્યું કે કોઈ આધાર કાર્ડને પર ક્યાંય પુરાવો માન્યો નહોતો, એમ કરીને ગમે એ હિસાબે જે કોંગ્રેસને વિચારધારાવાળા મતો હતા એ મતો ઓછા કરવા, કેમ કમી કરવા, એક એનું કારસ્તાન હતું. એ કારસ્તાન ખુલ્લું પડી ગયું અને સુપ્રીમ કોર્ટે એવું કીધું કે તમારે આધાર કાર્ડ પણ માન્ય ગણવાનો રહેશે. એના પછી આધાર કાર્ડ માન્ય ગણવામાં આવ્યો અને હમણાં હવે ટૂંક સમયમાં જ બિહારની ચૂંટણી જાહેર થવાની છે, તો એમાં અસંખ્ય એવા ખોટા મતદારો ઘુસાડવામાં આવ્યા છે અને સાચા મતદારોને કાઢી નાખવામાં આવ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસની વિચારધારા છે એવા મતોને હટાવી દેવામાં આવ્યા છે મતદાર યાદીઓમાંથી. એની તપાસ અમે આગળ જતા કરતા ગુજરાતમાં પણ અસંખ્ય એવા જિલ્લાઓમાં જ્યાં ખોટા મતદારો છે, જેમાં આપણો કચ્છ જિલ્લો પણ આવી જાય છે. તો આ તમામ મતો જે ખોટા રાખી અને ભાજપ ચૂંટણીઓ જીતવા માગે છે, એની સામેની ઝુંબેશ છે. અને દેશમાં આપણું લોકતંત્ર બચી રહે, લોકશાહી બચી રહે, એના માટે થઈને સાચા મતદારો મતદાન કરે એના પ્રયાસો રાહુલજી કરી રહ્યા છે. આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જે આપણને બંધારણ આપ્યું છે, બંધારણમાં જે હકો આપ્યા છે કે ગમે એટલો પૂંજીપતિ હોય એને પણ એક મતનો અધિકાર છે અને ઝૂંપડામાં રહેનાર ગરીબમાં ગરીબ વ્યક્તિ, બંનેના મતની કિંમત સરખી છે. પરંતુ અત્યારે લોકો લાઈનમાં ઊભા રહી અને પોતાને સરકાર બનાવવા માટેના મત આપતા હોય, ઘણી વખત 4-4 5-5 કલાક સુધી લાઈનમાં ઊભે છે અને એના મતદાન કર્યા પછી એનાથી પરિણામ આખા વિપરીત આવે છે. તો આવું કેમ બને છે? તો એનું માત્ર એક કારણ છે કે વોટ ચોરી. તો વોટ ચોરી અટકાવવા માટે શું કરવું પડશે? સમગ્ર દેશે જાગૃત બનવું પડશે. અને એના ભાગરૂપે અત્યારે આપણા સમગ્ર દેશમાં એક સહી ઝુંબેશ કે લોકતંત્ર બચાવો, મતચોરી અટકાવો, આ ઝુંબેશ લઈ અને સમગ્ર દેશમાં એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કોંગ્રેસ પક્ષ દ્વારા રાખવામાં આવેલો છે. તેના ભાગરૂપે ગુજરાત અને ગુજરાતના આપણા કચ્છ જિલ્લામાં પણ દરેક વિસ્તાર સુધી, દરેક બૂથ સુધી અમે જવાના છે અને સહી ઝુંબેશ અમે શરૂ કરવાના છે. આગામી 3 ઓક્ટોબરથી કરી અને 10 ઓક્ટોબર સુધી આ સહી ઝુંબેશનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં અમારા જિલ્લા પંખના કોંગ્રેસ પક્ષના પ્રમુખો, તાલુકા શહેરના પ્રમુખો અને નાનામાં નાના કાર્યકરો અને સિનિયર આગેવાનોને બધી જવાબદારી અમે આપવાના છીએ. બધા પોતાની જવાબદારી સમજી અને સહી ઝુંબેશના આપણે કરવાના છીએ કચ્છ જિલ્લામાં. અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં પણ વધારેમાં વધારે સહીઓ થાય અને આ સહીઓ લઈ અને અમે ચૂંટણી પંચને આપવાના છીએ કે લોકતંત્ર બચાવવા માટે મતદાર યાદીઓ સાચી બનાવો, જ્યાં ભૂલો છે તમારી ત્યાં હટાવો અને ખોટા મતદારો છે એ તમામ મતદારો મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવે. જેના ભાગરૂપે આજે અમે સમગ્ર ગુજરાતમાં પ્રેસ મિટિંગનું પણ આયોજન કર્યું છે, જેના ભાગરૂપે આપણે કચ્છ જિલ્લામાં પણ આજની મિટિંગ આ રાખવામાં આવેલી છે. અને આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે ગાંધી જયંતિ છે. ગાંધી બાપુને પણ અમે હારારોપણ કરી, વડીલોનું સન્માન કરી અને આ દેશના અત્યારે જે સત્તા પક્ષના લોકો છે એને સદબુદ્ધિ આપે ભગવાન એવી પ્રાર્થના કરવાના છે. કારણ કે આપણો ભારત દેશ છે સમગ્ર વિશ્વમાં મજબૂતમાં મજબૂત જો લોકતંત્ર હોય તો એ આપણા ભારત દેશનું છે. અને આ ભારત દેશના લોકતંત્રના આ જ્યારથી સરકાર બની ભાજપની કેન્દ્રમાં, ત્યારથી કોઈને કોઈ રીતે લોકતંત્રના પાયા હચમચાવવા લાગ્યા છે, જેમાં આપણી ઘણી બધી માટે લોકશાહીને બચાવવા માટે અમે આજની આ પ્રેસ મિટિંગ રાખી છે અને આપના માધ્યમથી અમારો એક સંદેશો લોકો સુધી પહોંચે કે આપણે દેશનું લોકતંત્ર જીવંત રાખવું હશે તો આપણે એના માટે થઈ અને જાગૃત બનવું પડશે અને આ સહી ઝુંબેશો જે સહીઓ થશે એ અમે ચૂંટણી પંચ સુધી પહોંચાડીશું. અત્યારે અમારો સમગ્ર દેશમાં 5 કરોડ જેટલી સહીઓ કરવાનો અમારો ટાર્ગેટ છે. 5 કરોડ સહીઓ ચૂંટણી પંચ સુધી પહોંચાડીશું અને જે અમારી સામે આવ્યા છે ગેરરીતિઓ એ પુરાવા અમે સાથે એમને આપવાના છે. તો આજે લોકતંત્ર બચાવવા માટે અમારો આ આપણી પ્રેસ મિટિંગ રાખી છે. આપણે કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કેટલી સહીઓનો ટાર્ગેટ છે? અચ્છા, અત્યારે અમારે 1.5થી 2 લાખ ની સહીઓ અમારે જિલ્લાનો ટાર્ગેટ છે. તે અમારે એટલી સહીઓ કરવાનું છે અને દરેક ગામડાઓ સુધી જવાનું છે. એક એક બૂથ સુધી અમારે સહીઓ માટે જવાના છીએ અમે.